Mahisagar માં ગળે ફાંસો ખાઈને પરિણીતાએ આપઘાત કરી લીધો છે. ખાનપુર તાલુકાના ભેવાડા ગામની આ ઘટના સામે આવી છે. ગામની સીમા ઝાડ પર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આપઘાત કર્યાનો પરિવારજનોનો આક્ષેપ છે. તો બાકોર પોલીસે સાસુ સસરા અને પતિ સામે કાર્યવાહી હાથ ધરી છે. તો Mahisagar ની આ ઘટના, Mahisagar માં ગળે ફાંસો ખાઈને એક પરિણીતાએ આપઘાત કરી લીધો છે. ખાનપુર તાલુકાના ભેવાડા ગામની ઘટના, ગામની સીમા ઝાડ પર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. મહત્વનું છે કે સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આ પગલું ભર્યું હોવાનું પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. બાકોર પોલીસે સાસુ સસરા અને પતિ સામે કાર્યવાહી હાથ ધરી છે. ગામની સીમા જઈને ઝાડ પર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિશાલ જોડાઈ ગયા છે. વિશાલ, એક પરિણીતાએ આપઘાત કરી લીધો છે.
જે દીપિકા, જે રીતે વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લામાં એક યુવતીએ ગળો ફાંસો ખાધો છે. ખાસ કરીને ખાનપુર તાલુકાના ભેવાડા ગામની ઘટના સામે આવી છે. ગામની સીમામાં આવેલા ઝાડ ઉપર ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા જીવન ટૂંકાવ્યું હતું અને બીજી તરફ સાસુ સસરાના ત્રાસથી હાલ ઝાડ ઉપર ગળે ફાંસો ખાઈ અને મહિલાએ જીવન ટૂંકાવ્યું છે. જી.
જી, આભાર વિશાલ, વિગત સાથે જોડાવા બદલ.